નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ લેનાર કોન્સ્ટેબલની પરીક્ષાનું પેપર સોલ્યુશન કરવાનું છે. મિત્રો, આ પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી છે. તેમાં આપણે આ વિડીયોમાં પાર્ટ બીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોઈજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. બજેટ અને નાણાકીય બાબતોમાં સંસદની પ્રક્રિયાઓ કયા આર્ટિકલ હેઠળ આવરી લેવામાં આવી છે? આર્ટિકલ એકસો બારથી એકસો સત્તર. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો મિત્રો, ઓપ્શન ડી, લોકસભાના ઠરાવ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિમણૂક કરી શકાય છે, આ વિધાન ખોટું છે, એટલે આ પ્રશ્નનો જવાબ ઓપ્શન ડી થશે. આગળ, લોકાયુક્ત પોતાનો અહેવાલ કોને સુપ્રત કરે છે? રાજ્યના રાજ્યપાલને, ઓપ્શન સી. આગળ, નીચેનામાંથી કયું બિલ ભારતીય સંસદના દરેક ગૃહ દ્વારા અલગથી ખાસ બહુમતીથી પસાર થવું આવશ્યક છે? બંધારણ સુધારા બિલ. નીચેનામાંથી કોણ બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા? તો સર બેનેગલ નરસિંહ રાવ, એટલે કે બી એન રાવ. નીચેનામાંથી કઈ જોડ યોગ્ય રીતે મેળ ખાતી નથી? તો ઓપ્શન બી, પ્રતિજ્ઞાની શપથના સ્વરૂપો બીજી અનુસૂચિમાં, જે જોડ મેળ ખાતી નથી, એટલે ઓપ્શન બી જવાબ સાચો થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ફક્ત પ્રશ્નપત્રનું સોલ્યુશન કરવાનું છે, માટે આપણે આ વિડીયોને થોડોક સ્પીડમાં ચલાવીશું. નીચેનામાંથી કઈ સંસ્થા બંધારણ સ્થાપિત નથી? નીતિ આયોગ. ભારતમાં રાજ્યની સીમા નીચેના પૈકી કયા આર્ટિકલમાં સૂચવેલી પ્રક્રિયા દ્વારા બદલી શકાય છે? આર્ટિકલ ત્રણ. નીચેનામાંથી કોને ભારતમાં નાગરિકત્વના અધિકારનું નિયમન કરવાની સત્તા છે? સંસદ પાસે. ડૉક્ટર આંબેડકર દ્વારા નીચેનામાંથી કયા અધિકારને બંધારણનો હૃદય અને આત્મા ગણાવ્યો હતો? તો ઓપ્શન સી, બંધારણીય ઉપાયોનો અધિકાર. ભારતના બંધારણમાં આર્ટિકલ પચાસમાં શેનો ઉલ્લેખ છે? ઓપ્શન બી, રાજ્યની જાહેર સેવાઓમાં ન્યાયતંત્રને કાર્યપાલિકાથી ભિન્ન કરવું. બેતાલીસમાં સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા બંધારણમાં મૂળભૂત ફરજો કોની ભલામણો અનુસાર ઉમેરવામાં આવી છે? સ્વર્ણસિંહ સમિતિ. કયા કેસમાં સુપ્રીમ કોર્ટે પહેલીવાર ચુકાદો આપ્યો કે બંધારણના મૂળભૂત માળખામાં સંસદ સુધારો કરી શકે નહીં? તો કેશવાનંદ ભારતી કેસમાં. ભારતમાં રાજ્યની મંત્રી પરિષદના સભ્યોની મહત્તમ સંખ્યા કેટલી હોઈ શકે છે? ઓપ્શન બી, વિધાનસભાની સભ્ય સંખ્યાના પંદર ટકા.
ભારતના નીચેના પૈકી કયા રાજ્યોમાં હાલમાં વિધાન પરિષદ છે? તો મિત્રો, ભારતના છ રાજ્યોમાં વિધાન પરિષદ આવેલી છે, જેમાં ઓપ્શન ડીમાં આપેલ જવાબ સાચો છે: આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને બિહાર. લોકપાલ અને લોકાયુક્ત સંસ્થાઓની સ્થાપના માટે કઈ સમિતિએ ભલામણ કરી છે? વહીવટી સુધારણા પંચ. આ જવાબ સાચો થશે. ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને ઊંચાઈનો ગુણોત્તર કેટલો હોવો જોઈએ? ત્રણ જેમ બે. નીચેનામાંથી કઈ ઉચ્ચ અદાલત અંદમાન અને નિકોબાર ટાપુઓ પર પ્રાદેશિક અધિકાર ક્ષેત્ર ધરાવે છે? કલકત્તા. ભારતીય બંધારણમાં હેબિયસ કોર્પસ રીટ જારી કરવાની સત્તા કોને આપવામાં આવી છે? ઓપ્શન ડી, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટને. લોકસભાની બેઠકો યોજવા અંગે ભારતીય બંધારણમાં કયો નિયમ છે? તો ઓપ્શન એ જવાબ સાચો થશે. દર વર્ષે ઓછામાં ઓછી બે વાર અને બે સત્રો વચ્ચે છ મહિનાથી વધુ અંતર નહીં હોવું જોઈએ. ભારતમાં ટપાલ સેવાને જાહેર જનતા માટે કોણે ખુલ્લી મૂકી? ઓપ્શન ડી, વોરન હેસ્ટિંગે. ભારતમાં ગવર્નર જનરલનું પદ કાયમી ધોરણે નાબૂદ થયું ત્યારે હોદ્દા પર કોણ હતા? તો ઓપ્શન બી, ચક્રવર્તી રાજગોપાલાચારી. મલયાનિલની તત્કાલીન બોધદાયક કે ઉપદેશાત્મક વલણોથી મુક્ત ગુજરાતી ભાષાની નોંધપાત્ર ગણાતી વાર્તા કઈ છે? ગોવાલણી. નીચે પૈકી કયા મહિલા સાહિત્યકારને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો નથી? તો અનિતા દાસને મળ્યો નથી. રવિન્દ્રનાથ ટાગોરની કઈ નવલકથા ઓળખ, રાષ્ટ્રવાદ અને સામાજિક સુધારા વિશે છે? ગોરા. સાહિત્ય અકાદમી, નવી દિલ્હી કયું સામયિક હિન્દી પ્રકટ કરે છે? સમકાલીન ભારતીય સાહિત્ય. વૈશાખ પૂર્ણિમાએ કયો ઉત્સવ ઉજવાય છે? બુદ્ધ પૂર્ણિમા. સિત્યોતેરમાં વાર્ષિક કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં કયા ભારતીય ફિલ્મ નિર્દેશકને પુરસ્કૃત કરવામાં આવ્યા? પાયલ કાપડિયા. ગીતાંજલિ શ્રીને કયા પુસ્તક માટે બુકર એવોર્ડ ઈસવીસન બે હજાર બાવીસ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા? રેત સમાધિ. કયા દેશની સંસ્થાને નોબેલ શાંતિ પુરસ્કાર ઈસવીસન બે હજાર ચોવીસ મળ્યો? તો જાપાન. સાબરમતી નદીનો આરંભ ક્યાંથી થાય છે? સાબરમતી નદીનો આરંભ ઢેબર તળાવ, રાજસ્થાનમાંથી થાય છે. ગુજરાતમાંથી શું પસાર થાય છે? તો નીચેનામાંથી ગુજરાતમાં કર્કવૃત પસાર થાય છે. ગુજરાતના કયા ગામમાં મીઠાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે? ખારાઘોડા ગામ. ગુજરાત રાજ્યનો વિસ્તાર કેટલા ચોરસ કિમી છે? મિત્રો, ગુજરાત રાજ્યનો વિસ્તાર એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર છે.
નીચે પૈકી કઈ નદી ગીર સોમનાથમાં આવેલા ત્રિવેણી સંગમની નથી? રંગમતી. સફરજનનું વૈજ્ઞાનિક નામ શું છે? માલુસ ડોમેસ્ટિકા. નીચે પૈકી કયો વિકલ્પ મૂળ શાકભાજી નથી? દૂધી. કયા લોહી જૂથના રક્તદાતાઓને યુનિવર્સલ ડોનર્સ કહેવામાં આવે છે? ઓ નેગેટિવ. સૌથી ઓછી વયના નોબેલ ભૌતિક વિજ્ઞાની કોણ છે? Lawrence Bragg. કયા તત્વનું રાસાયણિક નામ બીઆર છે? બ્રોમાઇન. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના કામચલાઉ પરિણામો અનુસાર દેશમાં સાક્ષરતા દર કેટલો છે? ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા. દક્ષિણ ભારતનો ભૂપ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશ પર છે? ડેક્કન. નીચે પૈકી કઈ દક્ષિણ ભારતીય ભાષા નથી? બોડો. નીચે પૈકી કયું ગોવાનું શહેર નથી? પન્હાલા. યુનેસ્કોના વિશ્વ વારસામાં મહારાષ્ટ્રનું નીચે પૈકી કયું સ્થળ નથી? વરાહ ગુફાઓ. ફાધર ઓફ મેડિસિન કોને ગણવામાં આવે છે? હિપોક્રેટ્સને. શેનું પ્રમાણ સપાટીઓ વચ્ચે લગાવવામાં આવતા સામાન્ય બળના પ્રમાણસર છે? ઘર્ષણ. એટોમિક થિયરીના પ્રણેતા કોણ છે? John Dalton. હોમોસેપિયન્સ એટલે શું? તો મનુષ્ય. કુલંબના નિયમ કોની સાથે સંકળાયેલો છે? વિદ્યુત સાથે. ગુજરાતના કચ્છ ક્ષેત્રમાં ત્રણસો વર્ષથી વધુ સમયથી પ્રચલિત ચિત્રકળાનું પ્રાચીન સ્વરૂપ કયું છે? રોગન. માધવપુર ઘેડના મેળા સાથે કોની લોકવાયકા સંકળાયેલી છે? કૃષ્ણ રૂકમણીની. બ્લુ ફ્લેગ બીચ તરીકે કયા બીચને માન્યતા પ્રાપ્ત થઈ છે? શિવરાજપુર. બાલાસિનોર તાલુકામાં ડાયનોસોર પાર્ક ક્યાં આવેલો છે? રૈયોલી. દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત આતશ બહરામ અગ્નિ મંદિર ક્યાં આવેલું છે? ઉદવાડા. એએસઆઈએમઓ કોણે વિકસાવ્યો? હોન્ડા. હવાઈ અને કેલિફોર્નિયા વચ્ચે સ્થિત વિશ્વનો સૌથી મોટો સમુદ્રી પ્લાસ્ટિકનો સંગ્રહ કયા નામથી ઓળખાય છે? Great Pacific Garbage Patch. સેલેનિયમમાં પ્રથમ સૌર કોષ કોણે બનાવ્યો? ચાર્લ્સ ફિટ્સ. ભારતમાં ટેકનોલોજી સંચાલિત આધુનિક, વ્યાપક અને પારદર્શક જમીન રેકર્ડ વ્યવસ્થાપન પ્રણાલી પ્રાપ્ત કરવા માટેનું સાધન કયા ટૂંકા નામથી ઓળખાય છે? Option B D I L R M P. આબોહવા પરિવર્તન સાથે અનુકૂલન સાધવા અને પર્યાવરણીય દ્રષ્ટિથી દેશના વિકાસને ટકાવી રાખવા માટે વર્ષ બે હજાર આઠમાં રજૂ કરાયેલ યોજના કઈ છે? Option D N A P C C. પ્રાચીન સિંધુ સભ્યતાની શોધ કયા સંશોધકે કરી? John Marshall. Gujarati સાહિત્ય પરિષદ અમદાવાદની સ્થાપના કોણે કરી? રણજીતરામ મહેતાએ.
જૈન નામ કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત છે? જી. નીચે પૈકી કઈ બૌદ્ધ ધર્મની શાખા નથી? અહાયન. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતમાં પહેલું પગલું ક્યાં મૂક્યું? સુરત. કાપડ મંત્રાલય ભારતના વાર્ષિક રિપોર્ટ બે હજાર ત્રેવીસ અને ચોવીસ મુજબ વિશ્વમાં કાપડ અને વસ્ત્રોની નિકાસમાં ભારત કયા ક્રમે છે? દસમા ક્રમે. જીડબ્લ્યુઈસી એટલે શું? Global wind energy council. પૃથ્વીની સપાટીથી શરૂ થતું વાતાવરણનું સ્તર કયું છે? ટ્રોપોસ્ફિયર. ભારતમાં કોલસા ખાણકામની શરૂઆત ક્યાંથી થઈ? રાણીગંજ કોલફિલ્ડથી. પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવન શોધતા વૈજ્ઞાનિકોને શું કહેવામાં આવે છે? Astrobiologist. Statue of Unity Narmada નદીના કયા ટાપુ પર સ્થિત છે? સાધુ. ઓગણીસમી સદીમાં સ્થાપિત બાર્ટન મ્યુઝિયમ એન્ડ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? ભાવનગર જિલ્લામાં આવેલી છે. કયા વિસ્તારના વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને જાળવવા માટે મે ઓગણીસો ને ઇઠ્યોતેરમાં જેસોર સ્લોથ બેર અભયારણ્યની સ્થાપના કરવામાં આવી હતી? અરવલ્લી. વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબહેન મહેતા કયા કારણસર સુવિખ્યાત છે? તો તેઓ ગુજરાતની પ્રથમ સ્નાતક મહિલાઓ હતા. ભણકાર કાવ્ય સંગ્રહ કયા કવિનો છે? બળવંતરાય ઠાકોરનો. ગુજરાતી ફિલ્મ રેવા કઈ નવલકથા પર આધારિત છે? તત્વમસી. વર્ષ બે હજાર ચોવીસનો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા એનાયત થતો જીવન રક્ષા પદક એવોર્ડ ગુજરાતમાંથી કોને મળ્યો? મનીષાબહેન અમરસિંહભાઈ માલકિયાને. પૃથ્વીની ભિન્ન પ્રક્રિયાઓના નિરીક્ષણ માટે યુએસ અને ભારતના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં કયો સેટેલાઇટ તૈયાર કરવામાં આવ્યો છે? NISAR. World Para Athletics Grand Prix બે હજાર પચીસની રમતની સ્પર્ધાઓ ક્યાં યોજાઈ હતી? નવી દિલ્હી. ભારતના વર્ષ બે હજાર પચીસના પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય મહેમાન કોણ હતા? મહાનુભાવ શ્રી પ્રબોવો સુબિયાન્ટો, પ્રમુખ શ્રી, ઇન્ડોનેશિયા. કયું રાજ્ય ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે? ગુજરાત. નર્મદા મુખ્ય નહેર કેટલા કિમી લાંબી છે? ચારસો અઠ્ઠાવન. નીચે પૈકી કયું ગુજરાતના માન્ય પ્રાણી સંગ્રહાલયમાંનું એક નથી? Sarthana nature park, Rajkot. નીચે પૈકી કયું ગુજરાતનું રાષ્ટ્રીય ઉદ્યાન નથી? માનસ નેશનલ પાર્ક. ગુજરાતમાં મેઘ મલ્હાર પર્વ ક્યાં ઉજવાય છે? સાપુતારા. ચેસમાં પ્રથમ ભારતીય મહિલા ગ્રાન્ડમાસ્ટર કોણ છે? સુબ્બારામન વિજયાલક્ષ્મી. વિશ્વનું સૌથી જૂનું ચલણ કયું છે જે હાલમાં પણ ઉપયોગમાં છે? British pound. પુસ્તકો વગરનો ઓરડો આત્મા વગરના શરીર જેવો છે, આ વિધાન કોનું છે? માર્કસ સિસેરો.
પ્રથમ વિશ્વયુદ્ધના અંતે પશ્ચિમી સાથી દેશો અને જર્મની વચ્ચે કઈ સંધિ થઈ હતી? વર્સેલ્સની સંધિ. સોળમીથી ઓગણીસમી સદી દરમિયાન ગુલામ અને મજૂરો તરીકે અમેરિકા મોકલી દેવામાં આવતા આફ્રિકનોના સ્થળાંતરની ઘટનાને ઇતિહાસ કયા નામથી ઓળખે છે? The trans Atlantic slave trade. ભક્તિના અભ્યાસ માટે કોણે બૌદ્ધિક આધારો પૂરા પાડ્યા? રામાનુજ. વાસ્કો દ ગામા લિસ્બનથી વહાણમાં પ્રથમ મુસાફરી માટે ક્યારે નીકળ્યા હતા? જુલાઈ આઠ, ચૌદસો ને સત્તાણુંની સાલમાં. બ્રિટનની સંસદે ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર કરી ભારત પર સત્તા મેળવી? બે ઓગસ્ટ અઢારસો ને અઠ્ઠાવનમાં. મંગળ પાંડેએ કયા સ્થળની લશ્કરી છાવણી પર હુમલો કર્યો હતો? બૈરકપુર. નીચે પૈકી કઈ ભારતની લેખન પ્રણાલી નથી? સુશ્રુત લિપિ. નીચેનામાંથી કયા મહાનુભાવોએ ભારતના ઉપરાષ્ટ્રપતિનું પદ પણ સંભાળ્યું છે? ઓપ્શન બી, બે અને એક. સંસદના બેમાંથી કોઈ એક ગૃહના સભ્ય બંધારણના આર્ટિકલ એકસો બે ખંડ એક અને આર્ટિકલ એકસો ત્રણ મુજબ સભ્યપદની ગેરલાયકાતો પૈકી કોઈપણ ગેરલાયકાતને આધીન બન્યા છે કેમ કે એ અંગે રાષ્ટ્રપતિ નિર્ણય લે તે પહેલાં તેઓ કોનો અભિપ્રાય મેળવી શકે? તો આમાં જવાબ આવશે ઉપર પૈકી એક પણ નહીં. બંધારણમાં સૂચિત ન હોય એવી કોઈપણ આકસ્મિક સ્થિતિમાં રાજ્યપાલના કાર્યોના નિર્વહન માટે જોગવાઈ કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. ભારતના બંધારણની સાતમી અનુસૂચિમાં નીચેનામાંથી કયો વિષય સંઘની યાદીમાં છે? તેલ ક્ષેત્રો અને ખનિજ તેલ સંપત્તિનું નિયમન. ભારત સરકારનો અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ શેના પર આધારિત હતો? મોન્ટેગ્યુ કેમ્સફોર્ડ રિપોર્ટ. કયા શહેરોની જૂના ડાંગર બજાર વિસ્તારમાં સ્થિત ગંગા શ્યામજીના મંદિરમાં વૈશાખ શુક્લ ચતુર્દશીના અવસરે મલુકા મેળો આયોજિત થાય છે? જોધપુર. એક મોહક ફૂલ જે બાર વર્ષમાં ફક્ત એક જ વાર ખીલે છે તેનો નીલકુરિંજે ઉત્સવ ક્યાં ઉજવાય છે? કોડાઈકેનાલ. કૃતિ સંપદા શું છે? હસ્તપ્રતોનો રાષ્ટ્રીય ડેટાબેઝ. ઓપેક એટલે શું? Online public access catalogue. Option B. કયા રાજ્યના જંડિયાલા ગુરુના થાથેરાઓમાં વાસણો બનાવવાની પરંપરાગત પિત્તળ અને તાંબાની કારીગરી વિશ્વવિખ્યાત છે? તો પંજાબ જવાબ આવશે. કયા ન્યાયાધીશે જાહેર હિતના દાવાઓ કોર્ટમાં દાખલ કરવાનું શરૂ કર્યું? શ્રી પી એન ભગવતીએ.
કયા પ્રકારની સમાનતા બંધારણમાં આર્ટિકલ સત્તરમાં પ્રસ્થાપિત થાય છે? સામાજિક સમાનતા. નીચેનામાંથી કયા મૂળભૂત અધિકારની બાંહેધરી ફક્ત ભારતના નાગરિકોને જ આપવામાં આવી છે અને વિદેશીઓને નહીં? તો ઓપ્શન બી, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા. ભારતીય બંધારણમાં નવમી અનુસૂચિ કયા સુધારાથી ઉમેરાઈ? પ્રથમ સુધારો. ભારતના બંધારણમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા અંગેની જોગવાઈ કયા સમાવિષ્ટ કરવામાં આવી છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં પરંપરાગત ઘર નિર્માણની શૈલી કઈ છે? કાઠકુની. ભારત ઘણા સમય પહેલા કયા વિશાળ ભૂમિભાગનો હિસ્સો હતો? ગોંડવાના. થાર રણનો વિસ્તાર કેટલા ચોરસ માઇલ છે? સિત્યોતેર હજાર ચોરસ માઇલ. ઓડિશાનું ચિલિકા તળાવ કયા જિલ્લામાં ફેલાયેલું નથી? ગજાપતિ. ભારતના બંધારણની આઠમી અનુસૂચિમાં કેટલી ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? બાવીસ ભાષાઓનો. રોમન કેથોલિક ચર્ચના હાલના વડા પોપ લિયો ચૌદની કઈ વિગત નોંધપાત્ર છે? તો તેઓ પ્રથમ અમેરિકન પોપ છે. ગુજરાત વન વિભાગ દ્વારા મે બે હજાર પચીસમાં કોની વસ્તી ગણતરી કરવામાં આવી? એશિયાઈ સિંહની. યુનેસ્કોના Memory of the World International Register બે હજાર પચીસમાં કયા બે ભારતીય ગ્રંથોને સામેલ કરવામાં આવ્યા છે? તો એક તો શ્રીમદ ભગવદ્ ગીતાને અને બીજું નાટ્યશાસ્ત્રને. ગુજરાત સરકારને સ્પેસ ટેક નીતિ બે હજાર પચીસથી ત્રીસ તૈયાર કરવામાં કઈ સંસ્થાઓનો સહયોગ પ્રાપ્ત થયો છે? ઈસરો અને in space. World Liver Day ક્યારે ઉજવાય છે? એપ્રિલ ઓગણીસના દિવસે વર્લ્ડ લીવર ડે ઉજવાય છે.